અંજારમાં એકલા રહેતા વૃદ્ધ દંપતીના ઘરે છરીની અણીએ લૂંટ કરનાર આરોપીઓ પોલીસની ગિરફ્તમાં આવી ગયા છે. લૂંટ કરનાર એક શખ્સ સહિત લૂંટનો માલ લેનાર અને વેચનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો હતો. અંજારમાં બે દિવસ પહેલા રાત્રે જૈન કોલોનીમાં એકલા રહેતા વૃદ્ધ દંપતી પાસેથી છરીની અણીએ લૂંટ કરનાર ટોળકીનો પર્દાફાશ થયો છે. લૂંટમાં સામેલ એક શખ્સ સહિત ચાર લોકોની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે લૂંટમાં સામેલ અન્ય ત્રણ શખ્સો પોલીસ પકડથી દૂર છે, જેને શોધવા માટે ટીમ પણ કામે લાગી ગઈ હતી. ત્યારે આરોપીઓએ મહિલા પાસેથી લૂંટ માટે રેકી કરાવી હતી, જેમાં અંજારની જૈન સોસાયટીમાં ભોગ બનનાર દંપતી એકલા રહેતું હોવાનું ધ્યાનમાં આવતા લૂંટને અંજામ આપ્યો હતો. જેમાં પહેલા સવારે લૂંટનું આયોજન થયું હતું, પરંતુ તે સફળ ન જતા રાત્રે લૂંટનો પ્લાન બનાવ્યો હતો. પોલીસે લૂંટમાં સામેલ સૌરભ વિષ્ણુઝા અને ચોરીનો માલ વેચવા અને ખરીદવામાં આવેલ જેકી યોગેશ ગિરી ગોસ્વામી, ધર્મેશ દીપેન સોની, અશોક મારુતિ પવારની ધરપકડ કરી હતી. નવાઈની વાત તો એ છે કે જૈન આગેવાન ભરત શાહ ઉપર હુમલો કરીને લૂંટને અંજામ આપનાર ટોળકીએ માત્ર મોજશોખ માટે આ લૂંટને અંજામ આપ્યો હતો. જોકે અંજારની લૂંટનો ગુનો ઉકેલાયા બાદ સામાન્ય લોકોએ પણ હવે સતર્ક રહેવાની જરૂર છે. અજાણ્યા પુરુષ જ નહીં પરંતુ અજાણી મહિલા પણ તમારી સોસાયટીમાં દેખાય તો તેની તપાસ કરવી જરૂરી છે.
તારીખ ત્રેવીસ એક ના રોજ સાંજના સમયમાં, લેટ ઇવનિંગના ટાઈમમાં, અંજારના એક જૈન કોલોની વિસ્તાર છે, ત્યાં રાત્રિ દરમિયાન જે એક વૃદ્ધ કપલ હોય એમના ઘરે હતા. એ દરમિયાન રાત્રિના અગિયાર વાગ્યાના આજુબાજુ બે અજાણ્યા ઇસમો ઘરમાં પ્રવેશ કરે છે અને એમના એક છરી હોય છે, છરીથી એક જે વૃદ્ધ હોય એમના ઉપર અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે ગોલ્ડના વસ્તુ પહેરેલ હોય એ બંગડીઓ પણ એમનેથી લૂંટી લે છે. એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક આ બનાવની જાણ થયેલ અને બનાવની જાણ થયેલા અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ એમાં ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એંગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી. આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન એ પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડ અપ કરેલ. એ રાઉન્ડ અપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ. એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એમને અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા ફરતા છે. ઓવરઓલ જે બનાવની હકીકત છે, જેમાં જે દિવસે રાત્રિ દરમિયાન બનાવ બનેલ એમાં બનાવથી પહેલાં જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી અને ખાસ કરીને જે વૃદ્ધ દંપતી હતા એમની જે છે એમના ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને એમને પહેલાં પણ જે છે આ વિસ્તારમાં એ આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી.